उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
આપણે અનેક વખત સમાચારોમાં કે છાપામાં વાંચતા હોઈએ છીએ કે એક બાળકીથી લઈને વૃદ્ધ મહિલા સાથે અનેક દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય છે. પરંતુ જો મને કોઈ એવું પૂછે કે એક એવો વ્યક્તિ બતાવો કે જે ચોક્કસ પ્રકારનો દેખાતો હોય, ચોક્કસ પ્રકારનું વર્તન કરતો હોય, એ જ આ પ્રકારનું કૃત્ય કરી શકે ખરા, તો એનો જવાબમાં હું ના પાડીશ. કારણ કે Suratની અંદર એક એવી જ ઘટના સામે આવે છે કે જ્યાં મંદિરના આસ્થાના કેન્દ્રમાં, આસ્થાના મંદિરની અંદર જ એક એવો ઢોંગી ભૂવો સંતાયેલો હતો કે જેણે પોતાની હવસ સંતોષવા શું શું કર્યું તે જાણીને તમને પણ થશે કે આ તો હદ જ કરી નાખી. એવું તો શું કર્યું આ ભુવાએ, કયા વિસ્તારની છે આ ઘટના, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. બની બેઠેલા ભુવાએ કરી 15 લાખની છેતરપિંડી, મહિલાને વિશ્વાસમાં લઈ સંતોષી હવસ. આર્થિક સ્થિતિ સુધરી જશે તેમ કહી મહિલાને લીધી હતી વિશ્વાસમાં. આ વાત Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની છે. સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી એક મહિલાનો સંપર્ક એક મંદિરના ભુવા સાથે થયો હતો. મહિલા આર્થિક રીતે હેરાન પરેશાન રહેતી હતી, જેથી મહિલાએ પોતાની વ્યથા મંદિરના ભુવાને જણાવી હતી. ભુવાએ મહિલાને જણાવ્યું હતું કે તેની આર્થિક સ્થિતિ અને પરિસ્થિતિ બંને સારી થઈ જશે, એના માટે ધાર્મિક વિધિ કરવી પડશે. ધાર્મિક વિધિ કરવાના બહાને મંદિરના ભુવાએ મહિલા પાસેથી ટુકડે ટુકડે કરીને 15 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આટલું જ નહીં, ધાર્મિક વિધિના બહાને ભુવાએ મહિલા ઉપર શારીરિક દુષ્કર્મ પર આચર્યું હતું. આટલું બધું થઈ ગયા બાદ પણ મહિલાને છેતરાયા હોવાની માલુમ થાય છે અને એ વાત માલુમ પડતા મહિલાએ મંદિરના ભુવા વિરુદ્ધ Suratના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદ બાદ સરથાણા પોલીસે આ ઢોંગી ભુવાની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ 9/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદણ બાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ, જે અનુસંધાને આઈપીસી કલમ 376 2N, 323, 384, 420, 506(2), 114 મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણભાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે 14 લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ, રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી, સિલ્વર ચોક, સરથાણા, તેઓનાઓને ગઈકાલ તારીખ 9/4/2024ના કલાક 22:00 વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.
સરથાણા પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા આ લાંબી દાઢી અને લાંબા વાળવાળા શખ્સનું નામ કલ્પેશ છે. કલ્પેશ નામનો આ ભુવો સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મંદિરમાં ભુવા તરીકે કામ કરતો હતો. મહિલાએ ભુવાને કહ્યું હતું કે તેની આર્થિક સ્થિતિ સારી ન હતી, તેથી તે પરેશાન રહે છે. મહિલાની વાત સાંભળીને ભુવાને એમના મનનું ગમતું મળી ગયું હતું. ભુવાએ મહિલાને એમની આર્થિક પરિસ્થિતિ દૂર કરવા માટે ધાર્મિક વિધિ કરવા માટે કહ્યું હતું, ત્યારે મહિલા તૈયાર પણ થઈ જાય છે. ભુવાની હવસનો શિકાર બનેલી પીડિત મહિલાએ આ મામલે પોતાના પરિવારને વાત કરી હતી અને ત્યારબાદ મહિલાએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સરથાણા પોલીસે મંદિરના ભુવા કલ્પેશની સામે છેતરપિંડી અને દુષ્કર્મનો કેસ દાખલ કર્યો હતો અને વધુ કાર્યવાહી કરી અને તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.